પ્રતાપસિંહ નરસિંહ મેળા, નરપતસિંહ નગરસિંહ મોહનિયા, ભરતભાઈ વર્ગ પ્રાથમિક શાળા, સેવનભાઈ ઢબુભાઈ વહોલિયા, અમરસિંહ છત્રસિંહ અમલિયાર, અશ્વિનભાઈ રૂપસિંહભાઈ વાખલા. તાળીઓથી મિત્રો, એ તો શિક્ષક કહેવાય. શિક્ષકનો પગાર કોઈ લઈ લેવાનો નથી. એક લાખ સુધીનો પગાર એમનો છે, પણ આપણા સમાજ માટે રાત દિન મહેનત કરે છે. બધા બધા મિત્રો એમ કે શિક્ષકોને સમાજમાં શું લેવા દેવા, શિક્ષક બધા કેમ પડ્યા? ભાઈ, સમાજ સુધારવાનો છે. શિક્ષણની સાથે સાથે બાળકોને તો ભણાવે છે, પણ સમાજ સુધરે. એમને જાણ્યું છે કે બાળકો ભણે છે પણ એના રિવાજો ખરાબ છે, કુરિવાજો છે. એટલા માટે શિક્ષકો બિચારા રાત દન પોતાના ફરતે, એમને કોઈ ભથ્થું કે ભાડું કે એમને કંઈ બીજું અલગ કંઈ આપવામાં આવતું નથી. એ આપણા સમાજ માટે કામ કરે છે કે આપણો સમાજ આગળ આવે. એ ભણ્યા છે, પોતે શિક્ષણ લીધું છે, એટલે એ આપણા સમાજ માટે કામ કરી રહ્યા છે. તો તેમનું સ્વાગત આજે સાહેબ કરી રહ્યા છે. એટલે એવા શિક્ષક મિત્રોને પણ આપણે અભિનંદન પાઠવીએ કે તમે આ સમાજ માટે આગળ આવો. તમને કોઈ કેક ના કે તમને દુઃખ પડે, વેઠજો. શનિ રવિ તમારે કામ કરવાનું છે. સવારે વહેલા પણ અગિયાર વાગ્યા પહેલાં, નિશાળા જતા પહેલાં પણ તમારે કામ કરવાનું છે. સાંજે પાંચ વાગ્યાથી પણ પછી તમારે રાત સુધી કામ કરવાનું છે. રજાઓના દિવસે પણ તમારે આ શિક્ષકોનું સન્માનિત છે. હજુ ઘણા બધા શિક્ષકો છે અહીંયા, નિવૃત્ત શિક્ષકો છે, બીજા કર્મચારી, બધા આ સમાજમાં લાગીશું તો આપણો સમાજ આગળ આવશે. એટલે મિત્રો, આ સમાજનું સન્માન થયું. હવે આગળ.